જયગોપાલ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ સંચાલિત ગોપાલક શૈક્ષણિક સંકુલ ખાતે ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમ યોજાયેલ છે, જેની અંદર ભરવાડ સમાજના ભીષ્મ પિતામહ પૂજ્ય સુરાભાઈ પુનાભાઈ ભરવાડની એકસો આઠમી જન્મ જયંતિ નિમિત્તે આજે જે કાર્યક્રમ છે એમાં ગુજરાત ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત આ પોલીસ તાલીમ સેન્ટર જે છે એ તાલીમાર્થીઓનો વિદાય સમારંભ અને હોસ્ટેલમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો એ આવકારવાનો કાર્યક્રમ છે. એની અંદર ઉપસ્થિત આપણા ભરવાડ યુવા સંગઠનના પ્રમુખ શ્રી દિલીપભાઈ ભરવાડ, ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ ભરવાડ, આપણા જયગોપાલ ચેરિટેબલ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી બાબાભાઈ ભરવાડ, ઉપપ્રમુખ શ્રી લાલાભાઈ અર્જુનભાઈ ડાંગર, સુરસાગર ડેરીના ચેરમેન શ્રી નરેશભાઈ મારુ સહિત હું તમામનું આ તકે સંકુલ વતી શાબ્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ આભાર.